સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા કર્મચારીઓની સેલ્ફ ડિસિપ્લિનની તાલીમ આપવામાં આવી હતી. સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ સેલ્ફ ડિસિપ્લિન મેળવે તે હેતુસર એક વિશેષ તાલીમનું આયોજન સુરતના ઉમરા પોલીસ મથક નીચે આવેલા સભાખંડમાં કરવામાં આવ્યું હતું. પોલીસ અને પ્રજા વચ્ચે સમન્વય જળવાઈ રહે અને પોલીસ કંટ્રોલ રૂમ ઉપર સામાન્ય જનતાના કોલ આવે તે દરમિયાન પ્રજાને કઈ રીતે સંતોષકારક જવાબ આપવા તે તમામ પ્રકારની તાલીમ આપવા માટેનું આયોજન આ કાર્યક્રમ થકી કરવામાં આવ્યું હતું. લોકોને ઝડપી પોલીસ મદદ મળી રહે તે માટે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે હાલ પોલીસ કંટ્રોલ રૂમ કાર્યરત છે. કંટ્રોલ રૂમના 100 નંબર ઉપર અનેક લોકો પોતાની ફરિયાદ અને રજૂઆત કરતા હોય છે. આ સમય દરમિયાન પોલીસ કર્મચારીઓ પણ ફરિયાદ અને રજૂઆતોનો મારો રહે છે, જેથી ક્યારેક કંટ્રોલ રૂમમાં બેઠેલા પોલીસ કર્મચારીઓ પ્રજાને સંતોષકારક જવાબ આપી શકતા નથી, જેના કારણે પોલીસ અને પ્રજા વચ્ચેનો સમન્વયનો અભાવ જોવા મળતો હોય છે. પરંતુ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતની સૂચના અન્વયે અને સુરત ડીસીપી વિજયસિંહ ગુર્જરના માર્ગદર્શન હેઠળ પોલીસ કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ માટે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શિબિરમાં જાતે ડીસીપી વિજયસિંહ ગુર્જર અને અન્ય સંસ્થાના વક્તા હાજર રહ્યા હતા. શિબિરમાં ડીસીપીએ પોલીસ કર્મચારીઓને સંબોધિત કરતા જણાવ્યું હતું કે જ્યારે પણ કોઈ સામાન્ય વ્યક્તિનો કોલ પોલીસ કંટ્રોલ રૂમમાં આવે છે ત્યારે સામાન્ય વ્યક્તિ જોડે કઈ રીતનો વ્યવહાર કરવો તેમજ કઈ રીતે તેણે સમજણ આપવી તે પોલીસ કર્મચારીઓની નૈતિક ફરજ છે.